ઉડાવી દેવાનો કોલ કરનારને પાટોલી માંથી જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો હતો ઝડપાયેલો ઇસ્મ માનસિક અસ્થિર હોવાનું અને દવા પૂરી થઈ જતા કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો કોલ મળતા જ સુરત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પીસીબી એસઓજી ડીસીબી સહિતની ટીમો દ્વારા એરપોર્ટ પર સઘન તપાસ કરાઇ હતી

ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધો કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવાનું એટલો કહીને ફોન કાપી નાખ્યો પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી તો સુરત ગ્રામ્યની એલસીબીની ને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર એસડીઆર એ જોવામાં આવ્યો પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર કલમ અને ધ સિવિલ એવિએશન એક્ટ ઓગણીસો બ્યાસી ની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબી ની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનો નામ સાબિર ભાઈ બશીર મનસુરી છે ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ આસિયા નગર બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળરૂપથી નંદુરબાર મહારાષ્ટ્રનો રહેવાસી છે ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે તો એના વિરુદ્ધમાં ગુના દાખલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે